બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જો મેં બદુડા હાટું નાનું બનાવ્યું ઢાળિયું, બદુડો કે બદુડી. અહીંયા અમે આવ્યા. હમ આવ્યા ને પ્રિયને ઉઠીને પપ્પાને ગોતતી હતી. એમ કે પપ્પા જો અહીં ગયા, એને જઈને લઈને આવી. જોઈને નળી ચાલુ કરી, મોટર ચાલુ કરી, પાણી છાંટવા માંડ્યા, વાટા કર્યા ને એમાં. હલો.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના આપણે તો સવારમાં કામ ચાલુ કરી દેવાનું હોય ને, અધૂરા હોય.
હમ હું ઉઠી ને
ઉનાળો હાલે ને તે કુવામાં હવે પાણી અંદર ઉતરી ગયું.
હમ
તે આ હે ને કાલ સાંજે આખું કમ્પ્લીટ થયું.
હમ
તે અત્યારે આછું આછું સુકાઈ ગયું ને, હું તો પાણી છાંટી દઉં.
પાણી થઈ ગયું.
તે પેલા મોટર અંદર ઉતારી કુવામાં ઊંડી, ફૂટવાલ હવે ઉપર આવી ગયો તો
હમ હમ
તે પછી નળી લંબાવીને જો હું પાણી છાંટી દઉં કે આ અસલ પાકી જાય.
હા, બે ત્રણ દી છાંટીએ એટલે અસર પાકી જાય પાટા.
કાલ સવારે ચાલુ કર્યું હતું ને સાંજે પૂરું થયું આ કામ.
આમ તો પ્રમદી નું બે દીઠા ચાલુ હતું ને, બે દી લઈ ગયા.
હા, તો કાલ આખો દી કર્યું ને તો અહીંયા પૂરું થયું.
હમ આમાં ઢીંગલું કા જાનું મનું થઈ ગયું? એ રમવા આવી ને તું? હા, તાજે હે ને હવાર વેલી ઉઠી ને તો પેન ડાયરેક્ટ સીધા કે ઉઠાડે કે તે વેલા બે પાણા હારવા હતા ને કાઢે ઘણી ના આવી લીધા.
અહીંના પાણા હોય ને નજીક તો વાર ન લાગે, પણ પાણા થોડાક આઘા હતા એટલે પછી હારીએ ને વળી પાછા ગોઠવીએ ને.
હમ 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 હવે અંદર છટાઈ ગયા, ઓલી બાજુ છાટું ને બરોબર.
હમ હા, બે સાઈડ છાટું.
હમ
આને કહું અમે આવ્યા.
આમ જોતા આ તો છન છન કરતી છાની મની આવી, સાની મની આવી, આ તો છાના મને આવ્યા લે.
ખાના મુના આવ્યા તડકો માથે લઈ.
તડકો માથે લઈને બૂટ ને પહેરીને ગામમાં ગયા તા? ક્યાં ગયા તા?
શું કરવા ગયા તા કે મામીને કે શું કરવા ગયા તા?
શું કરવા ગયા તા? હે
અમે ગયા તા પીઝા ખાવા. પીઝા ખાઈને વેલા નેવરા થઈ ગયા ને તો મેં કીધું હાલો અહીં આટા મારતા જાય, ભલે બધા ઉતાય તો ઉઠાડીએ.
જો ઉતા કોઈ નથી, બસ લાંબા જ પડ્યા. હે થઈ ગયું, ચાલો
એ ઉતારું એ પછી ઉતારીએ, ઊભી હાથ પગ ધોઈ
જાઓ, હાથ પગ ધોતા આવો.
ઉતારવા વાળી નહીં આ લુગડા.
ખીજાય કે લે ઉતારવું તું હમણાં ભાગી જાવ બે કલાકમાં તો.
ઉતારો હોય. હે, કેટલા ખાધા? હે, કેટલા પીઝા ખાધા?
શિવ તો આવી હે, કઈ બાજુ ગઈ હતી મારો દીકરો?
હે,
પીઝા ખાવા? ઓય ઓય, મારા હાટું લઈ આવી? ન લઈ આવી? લે,
પેલા નાખતો હોય ને.
આ શિવું હે ને કિરણ ને કરણ ને જો આજ આવ્યા ને તે અચાનક પીઝા પાર્ટી નો અહીંયા પ્રોગ્રામ કર્યો હે, તે અમને ખબર નથી ને આજ વાગ્યા અટાણે બે અચાનક આવી ગયા.
મારો ન ખાય, જરી મોંમાં જાય. આજે તો જરી મોંમાં જાય, જરી.
શિવું શિવ આવીને તે અમે તો હરખાતા હરખાય, પણ સૌની પેલા અમારે આ પીયું હરખાઈ ગઈ એને જોઈને. એને દક્ષા હુવરાવતી હતી તો હુતી નહીં ને શિવને દેખી ગઈ ને તે ધોડીને
જો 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 જો,
એ એ પ્રિયલ, એ પ્રિયલ, એ તને આવી શિવું.
કેમ આઈ
જો.
આઈ શિવ આઈ.
જીવ આઈ એમ બોલ, જીવ આઈ.
ને હવે છે ને શિવો, એ શિવો, આમ જો,
દઈ.
તને તને ઓલી મેં ગાડી નથી દેખાડી કાલ વિડીયો કોલ આપણે કર્યો હતો અહીંયા, એ ગાડી ફેરવવા આવી ને તું હે તો ગોતવી ને આપણે હાલ ગોતી, બરોબર ને? પછી શિવ ફેરવજે ને. હા,
એના મોઢે
પીયું દેહે, પીયું પીયું. તારી
જ્યાં ગાડી દે, ગાડી દે શિવુને. ક્યાં તારી ગાડી?
તારી ગાડી ક્યાં?
ક્યાં અમારો દડો હોય કે દડો રાજ લઈ ગયો.
દે જા. ગોઈ ગોઈ.
હવે ગાડી ગાડી કોણ લઈ ગયું?
દડો કોણ લઈ ગયો?
ગાડી
દડો કોણ લઈ ગયો આપણો? એને ખબર હોય બધી દોડે દોડે ને જાહે જોવા ક્યાં પડ્યું હોય.
લે.
હવે શિવુને આપણી ગાડી ગોતી દે.
ગોડી ગોઈ.
જો શિવું કયું ની ગાડી ફેરવવા આવી આપણા ઘરે.
કઈ ગાડી કહેતી હતી ને ફોનમાં કે મારી ગાડી ફેરવવી.
ક્યાં પડી ગાડી? ક્યાં પડી પીયુની ગાડી? ક્યાં? ક્યાં છે? ત્યાં ન હોય હવે, ક્યાં રાખી?
ઓકે. ગોતો ગોતો.
ક્યાં?
હાલ હું ગોતી દઉં.
ક્યાં નથી પડી.
હા હા એમ હા. હવે પાછી કઈ આગળ. હા, હવે પાછળ આવો
એ ગઈ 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 ગઈ.
આવો દે પાછળ.
એ ધીરે ધીરે.
હા, જો એમ કરવાનું.
હા, એ બીજું એ આગળ દેવાય છે, દેવાય છે.
ભલે ભલે દે તને દે.
જો દઈએ, જો આગળ દેવાય છે. જો જો કેવી ડાય છે, જો જે દેવા આવે ને જો.
જો એને તને દેવા આવે.
હા, એમ પેટી મૂકી દે, નીચે મૂકી દે. બસ, એ ભાગી. જો આગળ પાછી પ્રિયલ દેવાય છે. જો
પાછી એમણે કઈ જો આવી આવી.
એવો દેવા ના આવવાની હોય, શું એકલી એકલી ભાગે.
આને માંડ હાથમાં આવી.
તો જો શિવન પીયું બે ભેગી થઈ ને તો અહીંયા તો એની બેન મજા આવી ગઈ હતી, પણ હવે જરાક ગાડી પાટેથી ઉતરી ગઈ નહીં. બે ની એક વસ્તુ જોતી હોય ને એટલે તે એક વસ્તુ આ તો બાજે
હા,
પપ્પા કરે.
ઓલી.
નાના છોકરા હવે ભેગા હમ થોડાક સમજ ના થાય ને એટલે પછી જીદ કરે.
હા, પણ અમારે પ્રિયલ છે ને અજાણ્યા માણસને દેખે ને એટલે એની પાસે જાય નહીં. કિરણ પાસે વાંધો નતો આવતો, પણ કરણ ને જોઈને જા મારો દીકરો જા.
હાલ આવું, હાલ હાલ આપડે કા હાલ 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 હાલ. હા,
તું ઓળખે આ કોણ છે? આ કોણ છે? તું ઓળખે? શિવના પપ્પા છે. તારા પપ્પા ક્યાં?
તે આગળ એના બૂટ પહેરતી હતી, બૂટ
પિયુના પપ્પા ક્યાં? પિયુના પપ્પા ક્યાં?
બૂટ પહેરતી હતી ને,
એ હવે જવાબ નહીં દે. જ્યાં સુધી કરણ પાસે ઊભી ને હું ત્યાં સુધી કાંઈ જવાબ નહીં મળે.
સાની મની થઈ જાય.
જોજો હમણાં કર દે મારો દીકરો સીતારામ. દે હું દડો પકડું. સીતારામ સીતારામ. હવે કઈ ન થાય, ન થાય ને, કઈ ન થાય ને, હવે આમય ન થાય.
નવું માણસ બે ગયો. તેથી ફોનમાં નથી જોતી, તેથી એવું જ હતી.
શિવના પપ્પા. હા, એ ફોનમાં કરણને દેખી જાય ને, વિડીયો કોલ આવ્યો હોય ને તોય છાની મુની થઈ જાય.
એ છોકરો દો.
જાણે કેમ ફોનમાંથી બહાર આવી જવાના હોય. ત્યાં ઘા કર, દડો ઘા કર, કર ઘા.
આવે આવે.
કેચ કેચ કેચ.
એ કરણ હે ને શિવના બર્થડે ઉપર રજા નહોતી મળી એટલે નહોતા પહોંચી ગયા. અત્યારે રજા હમણાં બે ત્રણ દિવસની ભેગી થઈ ને એટલે કે હાલો આ તો મારતા આવીએ કે.
હમ
આજે આવવાનું એ કઈ નક્કી નહોતું, પણ પોરબંદર આવ્યા હતા ને,
પોરબંદરમાં પીઝા ખાવા આવ્યા હતા.
હા
પછી હું કાલે બાજુમાં છે એટલે જતા આવીએ.
ત્યાંથી વેલા ફ્રી થઈ ગયા હતા કે હાલો અહીંયા આટો મારતા જઈએ.
હા,
તે અમને ખબર નહોતી, અચાનક શિવ અંદર આવી તો અહીંયા માએ કીધું કે લે આ કોણ આવી, તો અહીંયા અમને ખબર પડી.
ઝાંઝરી કનકન થઈ ને એટલે ખબર.
સરપ્રાઈઝ થઈ ગયો હા.
ભાગી જો એ અંદર ભાગી.
ભાઈ ગઈ ભાઈ ભાઈ ભાઈ.
વધી ગયા છે. સરપ્રાઈઝ વાળા વધી ગયા હમણાં.
તો જો હવે શિવ પાછી રેડી થઈ ગઈ ને માથું ઓળાવે.
હમ જો એ હવે રેડી થવા માંડી પાછી. કા હવે વયું જાવ શિવન પાછું.
હમ.
બે કલાક પૂરતા આવ્યા.
બે કલાક થઈ ગઈ, થઈ ગઈ બે કલાક. એ નથી થઈ હજી.
એ
બાપુ થઈ ગયું છોકરું, બાપુ થઈ ગયું.
એ છોકરું તો હાલતું હાલતું બાપ થાય.
લે પાછી ઓહે,
હા, પાછી તો.
કે આને
પાછી ઓહે કેમ કરે બાપુ થઈને ઓહે ને. તો જો અટાણે બેઠા ને મારે ચા મૂક્યો,
હમ. એ ચા બને,
ચાનો ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા? પોણા પાંચ થયા.
ચા બને.
જાવું.
જાવું જો અમારે
તે કીધું તું જો કિરણ ને કરણ ને એ સીધા બપોરે પીઝા ખાઈને આવ્યા હતા, એટલે આપણે રોટલા તો એને ખાવાનું કઈ ન હગીએ, પેટ ભર્યું હોય.
બસ ફૂલ કરી એવા.
પછી ત્રણ વાગ્યા તો એ કીધું કે ઠંડુ પી આવીએ, તો કે ના ઠંડુ અમે અહીંયા આવી કે
ખબર
હમ.
ત્રણ ચાર ગ્લાસ કે પીને આવ્યા.
વધારે માનો ને.
વધારે બધાયના થઈને વધારે હશે કાં શિવ?
મેં તો કહું કે હવા ફૂલ કરી એવા.
ત્રણેયના થઈને કેટલા પીધા હતા?
બહુ. એટલે પછી ઠંડુ એ કે અમારે પીવું નથી, માં કે તો એ કે મોડેકથી ચા મૂકીએ.
એમ જ ચડાવ લે, આઈ રાખવાનું હોય ને પટા આઈ હોય, ઈ જ પટા નહીં રાવા દે, ચડાવ લે.
એ ફેશન ફેશન હે ફેશન. ઓય, એ ફેશન વાળું છે, એને નથી ગમતું,
એને અહીંથી આવી રીતના કટ રહી નહીં.
એને નથી ગમતું.
આ હું પહેલેથી ઓલા એક જ હરખા ફ્રોક ને પહેરેલા હે ને પેન્ટ ને
જો તો મોઢું કરે, એ મોઢું મોઢું એનું મોઢું.
એટલે દક્ષા ભાભી ઈ છે ને ખાલી પટ્ટી હોય ને આઈ કાઈ ના હોય ને તો હાલે, પણ આ છે ને આઈ ઓલો ફેશન રહી છે ને આવી રીતના આઈ બાઈ રહી ને પટવારી, ઈ એને ગમતી નથી. જો આમ હોય આમ, જો આમ હોય આમ.
એ ચડાવી જ લે ઉપર.
ભૂલાઈ જાય પછી.
હા, કાંઈ વાંધો નહીં હો. બસમાં હુઈ જાવું ને.
તો આખરે આપણે લેવું ને તો અહીંયા આવું હોય છે ને એવું નહીં લઈએ, આખું ખોરાક લેવું, બરોબર ને? આવા ન ગમે તને? ગમે
હાવા ને પટ્ટી વાળા, પણ અહીંથી આવી રીતના કટ ના રહેવી જોઈએ. મોટા જો નહીં કરે
કરે મોહ કરે લે લે પાછળ જોતા ખરી પાછી તો આમ.
<laughs>
તારે આવું લેવું? તારે આ સીવું એ પીરું એવું લેવું? એને દુકાને ગયા તા ને ઓલું ફરા અહીંયા આપણે નતું ઓલું પીળા કલર નું એક ફરાક ને નેટ ને દેખે એટલે તો હા પલાક આપે.
એને ખબર નતું પહેરવું, રેડી રેડી હતી, નતું પહેરવું.
આખું પહેરાવી દીધું તોય પાછી રેડી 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 થઈ કે ઉતારી જ નાખો. છેલ્લે ઉતાર્યું ને પછી છાની રહી હતી. તારે ઓલું સીવું કરે એમ જ કરવું જોઈએ, સીવું પાછી કરે પ્રિયલ કરે એમ.
બેહી જા ન્યા નીચે બેહી જા બાબ.
હાલો તો જો પાંચ વાગી ગયા ને હવે બસનો ટાઈમ થઈ ગયો, એટલે કિરણ ને હવે નીકળે.
ના, ઈ લઈએ.
હમ
ટાટા કર દે શિવન, ટાટા કર દે. જો શિવ ટાટા કરે ને ટાટા કર દે. દે મોહન પકડો, બાય બાય કર દે આમ, બાય બાય કે પાછી આવજે, પાછી આવજે, હું વાત જોઈ કે હા બસમાં આવજે, બસમાં
કે આવજે. એલા હામું જો, એલા હામું જોવે છે.
જોવે ને ખબર છે.
તારે નથી જવાનું કઈ હજી બેન ઓલી બાકી એથી ઉતારવાની.
આમાં જવાનું છે એમાં, હા એમાં એને જવાનું છે. એ ભલે પડી અને બસનું મોડું થાય.
હા, એ તો વાત કહું કહું.
અમે એમ સિમેન્ટની બાચકી સવારે ગયા હતા ને એ લઈ આવ્યા.
ભલે ના પૈને આવે એ ફરવા.
હવે અટાણે બસનો ટાઈમ થઈ ગયો, પંદર મિનિટની વાર છે. એટલે માં કહે કે સિમેન્ટની બાચકી કે ઉતાર લઉં કે આવીને ઉતારજો, નકર બસ નીકળી જાય.
હમ હમ હમ
તો પછી આપણે શિવને જાજા ખોટી નથી કરવા, ફટાફટ શિવ રિક્ષામાં બેસી જાય, પછી આપણે બસમાં વયા જઈએ. કાં શિવ?
મોજ થઈ છો.
થઈ ગઈ.
હાલો તો એના એ રોડ સુધી મૂકી આવીએ આપણે.
હમ
બાય
કર દે બાય બાય કર દે
બાય
ઓલી સિમેન્ટની વાત ચડતી નહીં હો, નકર ભરાઈ ગઈ.
કે પાછા આવજો.
બાય.
હમ
કાકાઈ નથી કરતી.
શિવું ને પીવું ને બહા બોલે છે એટલે મૂંઝાય છે.
હાલે.
તો અટાણે સાડા છ વાગી ગયા ને અમે જાય ખાટલે બેસી ગયા લઈને લસણ. અમે હા હો બે લસણ ફોલો બેસી ગયા ને કિરણબેન ને આવ્યા હતા ને પ્રિયલ જ બપોરે હુતી નહીં, જો અત્યારે જો હુતી ઘરમાં દેખા નહીં, અટાણે અંધારું થવા આવ્યું હવે ને ખુલ્લા પવનમાં બેસી ગયા છે. પવન અટાણે નીકળો, નકર અટાણ થાય ને તો ગરમી ગરમી થતી, તો આજ તો વાંધો નથી, પવન હે. તો આજે હે ને કિરણબેન ને કરણભાઈ ને શિવુન અચાનક આવી ગયા હતા ને ઘડીક વાર રમી, ઘડીક વાર બાજ્યું, બે ઢીંગલીયું. તો પછી ઓલી જો હુતી નથી ને તો થાકી પાકી ને મોડી મોડી હુઈ ગઈ. ને પ્રિયના પપ્પા જો પાણી વારતા હતા, દુકાને ગયા હતા, પાણી વાર લીધું ને હમણાં આવ્યા.
અમે લહણ ફોલવા બેસી ગયા.
લહણ ફોલ.
લહણ ચટણી બે ચાર દી ની ખાંડી લઈએ ને પછી નિરાત વળી રોજ રોજ ભેરવવી.
હમ હા, અટાણે નવરા અત્યારે.
આજ બે ત્રણ દી લહણ ની વાળી ચટણી થઈ રહી હતી, ટાણે ટાણે ફૂલવું પડે, ટાણે ટાણે ફૂલવું ન ગમે.
હમ તો હમ અટાણે ભેરુથી ફોલ લઈએ અમે, પછી ખાંડી નાખીશું, પછી બે દીક નિરાત, પછી પાછું <laughs> જે નવરા થાય ને ત્યાં અટાણે રૂંઢે નવરા હોય તે લઈને બેસી જાય એટલે ફોલાઈ જાય. હાલો, તમારે કઈ બોલવું છે તો આવી જાઓ.
પ્રિયલ જો, પ્રિયલ આજ તને બાર એક વગાડવાની છે.
પ્રિયલ જ મોડી મોડી હુતી ઉઠી ને.
શિવ આવી હતી એને હરખ અમાર તો નતો ખાવ, એની વાહે શિવ તો ન હોતી, અહીં આવીને પ્રિયલ ન હોતી.
હમ
હવે જો અટાણે હુતી ને હવે કેટલા વાગે ઉઠે એટલે હું દક્ષાને હું કે આજ તારે બાર એક વાગવાના છે પાકે પાકા.
ખબર નહીં હવે કેટલા વગાડે હવે.
આજ મારે બપોરે હુવાનો નથી, આરામ નથી એમ, હુવાનો પૂતો તો હોય જ નહીં કોઈ દી, એટલે મને નીંદર આવતી જોઈએ હવે.
હમ નીંદર જગાડે ત્યાં સુધી જાગવાનું, પછી હોઈ જવાનું, બીજું હું.
હમ વિડીયો એડિટ કરવો હોય ને એટલે જાગવું પડે કાયમ.
તો બસ. હમ
રાતે સાડા અગિયાર બાર તો કાયમ વાગે જ.
હમ
આજ હવે કેટલાક વાગે, નકર રહી જાય તો કાલ વાત સવારે.
તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. આજે પ્રિયલ આવ હે નહીં, હર હર મહાદેવ કરવા હોતી.
હા, બાકી તો ગમે અહીંયા હોય સાંભળી જાય એટલે તરત ઊંચા થઈ જાય એને.
હમ એ લગભગ હવે તો ઉઠવું ઉઠવું ઉઠી જ જાહે, પણ હાવ નીંદરમાં કેરાણી એક પડખું પડખું નથી ફરી એવી નીંદર ચડી.
નહીં ઉઠે તો હમણાં ઉઠાડવી એને પછી.
પછી થોડીક વાર પછી ઉઠાડી લે હું, બે હાથમાં આવે ને એટલે પછી ન હુવડાવીએ. તો જો બસ હવે આજનો વિડીયો એન્ડ કરી દઈએ. તો મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
મહાદેવ.